vadodara ના બિલ ગામે પોલીસે પિકઅપ વાનને ઝડપી પાડી તેમાંથી શરાબની બોટલો ભરેલા ચૌદ બોક્સ કબજે કર્યા હતા. પોલીસે વાનના માલિકની અટકાયત કરી ડ્રાઈવરને વોન્ટેડ જાહેર કર્યો છે. બિલ ગામના માર્કેટ નજીક હરિયાણા પાસિંગની એક પિકઅપ વાનને ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસતા અંદરથી ચૌદ બોક્સ મળી આવ્યા હતા, જે ખુલતા દારૂની જુદી જુદી બ્રાન્ડની કુલ રૂપિયા આઠ લાખ ચુમ્મોતેર હજારની કિંમતની ચારસો ચુમ્માલીસ નંગ બોટલો મળી આવી હતી. પોલીસે વાન પાસે ઉભેલા વાનના માલિક રામપાલ શ્રીચંદ સાગવાન રાજસ્થાનની અટકાયત કરી પૂછપરછ કરતા ડ્રાઈવર સંજયકુમાર જાટ સીકર રાજસ્થાન વાન લાવ્યો હોવાની અને vadodaraમાં કોઈને ફોન કર્યા પછી માલની ડિલિવરી આપવાની હોવાની વિગતો ખુલી હતી. જેથી પોલીસે ડ્રાઈવરને વોન્ટેડ જાહેર કરી પિકઅપ વાન, મોબાઈલ અને દારૂનો જથ્થો મુદ્દામાલ કબજે કર્યો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી.